નમસ્કાર ખેડૂત મિત્રો ઓનલી ખેડૂત હેલ્થમાં આપનું સ્વાગત છે આજે તારીખ અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ આજના ખેડૂતોલક્ષી અને મહત્વના ડુંગળીની નિકાસ અંગેના સમાચાર જાણીશું ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો સાથે સાથે ભરતજી વાળા જે ખેડૂત આગેવાન છે તેમણે જે રોષ ઠાલવ્યું છે તેની પણ વાત કરવાની છે કારણ કે સરકારે આજે નિકાસ પ્રતિબંધ હટાવી દીધો છે અને હવે ડુંગળીની નિકાસ ચાલુ કરવામાં આવી છે ત્રણ લાખ મેટ્રિક ટન જે ડુંગળી છે તેમની નિકાસ બીજા દેશોની અંદર કરવામાં આવશે પરંતુ કહી શકાય ને કે અગાઉ કરેલી અગાઉ ભાખેલી જે ભવિષ્યવાણી છે તે સાચી પડી છે સરકારનું એવું તંત્ર ષડયંત્ર કે જેમણે ખેડૂતોનો અત્યારે આઠ ડિસેમ્બરથી લઈ અને અત્યારે અઢાર ફેબ્રુઆરી થઈ તો અત્યાર સુધીમાં નેવું ટકા કરતાં પણ વધારે ખેડૂતો પાસેથી ડુંગળીનું વેચાણ થઈ ચૂક્યું છે હવે ઘણાકાંઠા થોડા એવા ખેડૂતો છે કે જેમની પાસે ડુંગળી છે બાકી વેપારીઓના ગોડાઉન ભરાઈ ગયા છે વેપારીઓએ ડુંગળી ખરીદી લીધી છે હવે થોડા દિવસોની અંદર વેપારીઓની ડુંગળી માર્કેટમાં વેસવા માટે કહી શકાય ને કે નિકાસ કરી છે અને ખેડૂતો કરતા વેપારીઓને ભાવ મળવાના છે ખેડૂતોને ભાવ મળ્યા નથી અને મળવાના પણ નથી એવું ગણી શકાય કારણ કે પાંચ દસ ટકા ખેડૂતો એવા છે જેમને હવે ડુંગળી છે તે લોકોને લાભ મળશે બાકીના ખેડૂતોને લાભ મળવાનો નથી જ્યારે પણ આઠ ડિસેમ્બરથી ડુંગળીની આવકો વધી માર્કેટ યાર્ડમાં ત્યારે નિકાસ ઉપર પ્રતિબંધ લાદી દીધો હવે ડુંગળીની આવકો ઘટી ગઈ ત્યારે તેમણે નિકાસ ચાલુ કરી દીધી આવું ષડયંત્ર છે એવું આપણે ગણી શકીએ પરંતુ જે કાંઈ ખેડૂતો છે તેમને જે કાંઈ લાભ મળવાનો છે તે પણ એક ગોણ સારી અને એક થોડી સારી એવી વાત કહી શકાય પરંતુ જે આગેવાન છે ભરતજી વાળા તેમણે જે કંઈ રોષ ઠાલવ્યો છે સરકાર સામે અને તેમની જે રજૂઆતો છે તેમની જે વાત છે તે હવે આપણે આગળ મારું નામ વાળા ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે આજે જે ઓગણત્રીસ ઓગણ સિત્તેર દિવસ થઈ ગયા એટલે કે બે મહિના ઉપર સમય વી ગયો ત્યારે ડુંગળીની નિકાસબંધી સરકારે આજે છૂટી કરી પણ એ ખેડૂતોને એમાં કોઈ ફાયદો થવાનો નથી અત્યારે ખેડૂતો ફક્ત પાંચ ટકા ડુંગળી પડી છે બાકી પંચાણું ટકા ખેડૂતોની જે ડુંગળી એની સિઝનની હતી એ મોટાભાગના પંચાણું ટકાના ખેડૂતોએ ડુંગળી વેચી નાખી છે એટલે આમાં ખેડૂતોને કોઈ ફાયદો થવાનો નથી આ તો પોતાના માથે ચૂંટણી આવે છે અને ખેડૂતોનો એક જબરો આક્રોશ હતો એટલે એના ભાગરૂપે એને ડુંગળીની નિકાસબંધી છૂટી કરી બાકી આમાં ખેડૂતોને કોઈ ફાયદો થવાનો નથી અત્યારે બે મહિના ઉપર ડુંગળીના નિકાસ બંધન થઈ ગઈ એટલે કે ડિસેમ્બર મહિનાની આઠ તારીખથી ત્યાં આજ સુધીમાં ફક્ત મહુવા અને ભાવનગર બે માર્કેટિંગ યાર્ડમાં જ રોજની બે માર્કેટિંગ યાર્ડમાં થઈને ખેડૂતોને રોજની દસ કરોડ રૂપિયાની ખોટ થઈ કારણ કે ક્યાં સાતસો આઠસો રૂપિયાનો ભાવ હતો અને ક્યાં અત્યારે હો બસ્સો કે દોઢસો રૂપિયાનો ભાવ છે એની સરખામણી જો કરો તો ભાવનગર માર્કેટિંગ યાર્ડ અને મહુવા માર્કેટિંગ યાર્ડમાં દસ કરોડ રૂપિયાની રોજ ખેડૂતોને ખોટ છે એ ખોટ કોણ પૂરી પાડશે એટલે સરકારને જો આ નિર્ણય લેવો હોય તો એ આઠ તારીખથી આજે બે અઢી મહિના સુધીના જે ખેડૂતોએ આજ સુધીમાં ડુંગળી વેચી છે એને એક કિલો પંદર રૂપિયાની સહાય સરકાર આપે કારણ કે આ સરકારની ભૂલના કારણે ખેડૂતોને મોતના મુખમાં રડવાનો વારો આવ્યો છે અને આ વર્ષે અમારી કે ચેલેન્જ જ હતી કે અમને ડુંગળીએ રડાવ્યા નથી સરકારે અમને ખેડૂતોને રડાવ્યા છે એટલે સરકારે એમાં વહેલી તકે પાછો આ નિર્ણય લે અત્યારે જે નિર્ણય લીધો છે અને ભાજપના અને જે માર્કેટિંગ યાર્ડના નેતાઓ જે લીંબડ રસ ચાખવા નીકળ્યા છે એ આવ તંદન ખોટી વાત છે જે કંઈ નિર્ણય આવ્યો છે એ ખેડૂતોએ એક જબરજસ્ત પ્રમાણમાં બે મહિના સુધી સતત આંદોલન કર્યું અને એના પ્રભાવથી અને તમામ મીડિયાની તમામ અને અખબાર પત્રોએ એ ખેડૂતોની વેદના સરકાર સુધી પહોંચી ત્યારે આ નિર્ણય લેવાનો છે બાકી કોઈ ભાજપના નેતા એના પ્રવક્તાના કારણે લેવાનો હોય તો એ વાત અમે માનવા તૈયાર નથી અને આ સરકારનો નિર્ણય જે છે એ અત્યારે એક જાતની છેતરામણી છે અત્યારે નાસિકના માફિયા જે છે અને સરકારના પ્રધાનોના જે મોટા મોટા છોકરાઓ છે પ્રધાનોના એને એક લાખ મેટ્રિક ટનથી વધારે ડુંગળીનો આ પાંચ દિવસમાં સંગ્રહ કરી નાખ્યો છે એટલે એની રાતોરાત હવે એક લાખ મેટ્રિક ટન ટૂંક સમયમાં વહી જાય ખાલી બે લાખ મેટ્રિક ટન જ ખેડૂતોની જવાની છે આમાં બે લાખ ને ત્રણ લાખ ને છ લાખ ને એવું હું કરવું જોઈએ તમે ઠેઠ સુધી વૈશાખ મહિના સુધી ડુંગળીની નિકાસબંધીની છૂટ આપો અને હજી આ સરકારનો કોઈ ભરોસો નહીં કારણ કે એ હવે થોડાક દિવસમાં એવી જાહેરાત કરે કે ભાઈ બાર વેપારી ડુંગળી મેકલવાવાળા છે એક્સપોર્ટ કરવાવાળા વિદેશમાં એની ઉપર મોટો એક ટેક્સ ઝીકી દે એટલે પછી વિદેશવાળા જ વેપારી જ ન મેકલી શકે એટલે આ સરકાર કોઈ સારો નિર્ણય લઈ લીધો અને સારો લે છે જો સરકારને નિર્ણય જ લેવો હોય તો અત્યારે એક્સપોર્ટવાળાને એક્સપોર્ટ ડ્યુટી તમામ માફ કરી દે અને આ ખેડૂતોની ડુંગળી જ અત્યારે સરકાર જ હજાર રૂપિયાની મણ લેખે કરી દે પચાસ રૂપિયાની કિલો એટલે તો ખેડૂતોને કાંઈ વાંધો નથી બાકી જે પાંચ ટકા ખેડૂતો વધ્યા એને આ ફાયદો થવાનો છે અને જે બે અઢી મહિનાથી જે ખેડૂતોએ ડુંગળી વેચી છે તો ગુજરાત અને દેશભરના એના તમામના આંકડા સરકાર પાસે યાર્ડમાં પીડ્યા જ છે એટલે એ તમામ ખેડૂતોને એક કિલે પંદર રૂપિયા જો સહાય આપે તો ખેડૂતોને કંક ફાયદો થાય બાકી આમાં ખેડૂતોને બે રૂપિયા પાંચ રૂપિયાને જે બટકા ફગાવવાની સરકારની પદ્ધતિ છે એ તંદન ખોટી જ છે મેં સતત બે મહિના આંદોલન ચલાવ્યું છે નવ ડિસેમ્બરથી લઈને તે પંદરમી જાન ફેબ્રુઆરી સુધી પંદર ફેબ્રુઆરી મેં ભા ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં જબરજસ્ત પ્રોગ્રામ હજારો ખેડૂતોની હાજરીમાં આપેલો છે અને અમે ભાવનગરના સાંસદ અને ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ભારતીબેન શિયાળને રૂબરૂ મળવા ગયા અને આખે આખો ડુંગળીનો જે ડ્રામો છે એ મેં એને પોણી કલાક સુધી બતાવ્યો ત્યારે એને પોતે પણ સ્વીકાર્યું વાત સાચી છે પણ સરકારમાં એ આંગળી બધી ઊંચી કરવાવાળા શાસન સભ્યો અને ધારાસભ્યો છે અત્યારે અમિતભાઈ શાહ અને ગોયલજી અને ફલાણા કૃષિમંત્રી અને ઠીકના એ જે કંઈક અમે ફાયદો કરી દીધો અને અમારા કહેવાથી આ નેતાઓ કહે છે ભાજપને કરી દીધો એ વાત ચંદન ખોટી અને ખેડૂતો સારી રીતે તે જાણે છે ખેડૂતોના આંદોલન અને તમામ પત્રકારોએ સરકારની વાત ખેડૂતોને પહોંચાડી એના કારણે આ બધું થયેલું છે બાકી આમાં કાંઈ સરકારે કે આ નેતાઓએ કાંઈ ખરીદું એ તો ખાલી એને જાહેરાતોને અત્યારે બે ગયા છે ટેબલ ઉપર અને ભાવનગર મહુવા અને તળાજા માર્કેટિંગ યાર્ડના ખેડૂતોના જે નેતા છે એ તો વેપારીના ટાયા છે સીધીન છે ઠાઉ ખુલ્લી વાત છે આખું દુનિયા જાણે એ તો વેપારીના પેશલ ટાયા છે વેપારીના જ નેતા છે એ ખેડૂતના તો ખાલી મત જ લે છે બાકી વેપારી જ એને બધું આપે એટલે વેપારી જેમ કે એ આ ત્રણેય માર્કેટિંગ યાર્ડના અને આમાં ગોંડલે પહેલા પહેલાં નંબરે ભેગું છે એટલે કાંઈ ગોંડલમાં બહુ કાંઈ ક ખેંચી લેવા જેવી વાત નથી એટલે આ ખેડૂતોના મતથી જીતેલા નેતા છે એ તો વેપારીની દરફેણ કરવાવાળા છે આ તો જે કાંઈ જવા લેવો હોય કે ખેડૂતોને કાંઈ ફાયદો થયો હોય તો એ ખેડૂત આગેવાનો અને ખેડૂતોએ આંદોલન કર્યું અને પત્રકારોનો આભાર વ્યક્ત કરીએ છીએ અમે કે અત્યારે આ સરકારને છેલ્લે છેલ્લે ચૂંટણી માથે આવવાની થઈ એટલે ડરના કારણે આ લેવું પડ્યું છે બાકી આ સરકાર છે એ કોઈથી ખેડૂતોને ક્યાંય ફાયદો કરી દે હવે ભારતીબહેનને મેં પંદર તારીખે જ બપોરે દોઢ વાગે કીધું કે હું અમે જ્યાં આંદોલન કરીએ ત્યાં તમારી પોલીસ તમારા સરકારની ખડકી દેવામાં આવે અમારું અહિંસક આંદોલન હોય અમારી વ્યાજબી રજૂઆત હોય છો તમારી તો કે અમારી પોલીસ કોઈ કોઈથી ક્યાંય હોય જ નહીં એવું એની હાજરીમાં કીધું એની ચેમ્બરમાં જ પંદર પોલીસ પડી હતી અને સોળ તારીખે સવારમાં હજી તો હું ઉઠતો તો ત્યાં મારા ઘરે ન મોવાની પોલીસ આવી ન રૂલર અમારે પોલીસ આવી અને ભાવનગરની એલસીબીના ડબ્બા ડબ્બાઢાઈન મારે મને એકલાને લઈ ગયા અને રિટર્ન કર્યો અને મારો ફોન પણ રિટર્ન કરી લીધો એટલે આ સરકારની પોલીસ છે એ અમને ખેડૂતોને દબાવવાની વાત કરે છે પણ એ સરકારને ચૂંટણીમાં એનો જવાબ પણ મળી જાય છે અત્યારનો જે નિર્ણય છે એને અમે બિલકુલ ડુંગળીના નિર્ણયને વ્યાજબી કરતા નથી કારણ કે ખેડૂતો છે એ તો પાયમાલ થઈ ગયેલા છે પંચાણું ટકા ખેડૂતોએ ડુંગળી વેચી નાખી પછી આ નિર્ણય લેવાનો એટલે આ તો હું મા ડુંગળીના જે માફિયાઓને ફાયદો કરવાનો છે એ જ છે અને એક લાખ ટન મેં અગાઉ પણ કીધું કે એક લાખ ટનથી વધારે તો એના પાંચ દિવસમાં જ્યાં દિલ્હીના નાસલગાંવમાં નાસિકમાં એને સ્ટોક કરી જ લીધો છે સસ્તા ભાવને લઈને હવે એ એની ઊંચા ભાવમાં જાય અત્યારે ડુંગળી વિદેશની અંદર અડધા દુનિયાની અંદર ડુંગળીની ખૂબ માગ છે એટલે જેટલી જો જોઈએ એટલે ડુંગળી તમે વિદેશમાં ભારતના લોકો જો બહુ મોંઘી ડુંગળી ખાય તો કોઈ મરી જવાનો નથી અને જો સસ્તી ડુંગળી ખેડૂતો વેચે તો અત્યારે હજારોની સંખ્યામાં ખેડૂતોને આપઘાત કરવો પડે એવી એવા મારી પાસે આધાર પુરાવા છે તો તમારે આવો નિર્ણય લેતા પહેલાથી જ વિચાર કરવો પડે તમે જે નિર્ણય લીધો તો સરકારે ડુંગળીની નિકાસ બંધ તંદન ખોટો છે હવે કપાસમાં જે ભાવ અત્યારે તમે